અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. તમને એવા ઘણા લોકો વિશે સાંભળ્યું હશે જે આવનારા સમયને લઈને ભવિષ્યવાણી કરે છે. આજકાલ સોશિયલ મીડિયા પર એક વ્યક્તિ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જે પોતાના ટાઈમ ટ્રાવેલર બતાવે છે. તેને બે હજાર પચીસમાં થનારી ઘટનાઓ અંગે ચોંકાવનારી ભવિષ્યવાણી કરી છે. આ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં લોકોમાં સનસની મચાવી રહ્યો છે. કેટલાક લોકો આ વિડીયોની મજાક ઉડાવી રહ્યા છે તો કેટલાક પરેશાન પણ છે. આ વાયરલ વિડીયોની અત્યાર સુધીમાં બે કરોડથી વધુ લોકોએ જોઈ ચૂક્યા છે. ચાલો આ વિશે વિગતવાર જાણીએ. સોશિયલ મીડિયા પર હાલમાં એક જ વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક વ્યક્તિ બે હજાર પચીસમાં આવનારી આફતો વિશે ભવિષ્યવાણી કરી રહ્યો છે. આ વ્યક્તિનું નામ એલ્વિન થોમ્પસન હોવાનું કહેવાય છે, જેને દાવો કર્યો છે કે તે ટાઈમ ટ્રાવેલર યાત્રી છે અને તે જોઈ શકે છે કે ભવિષ્યમાં શું થશે. તેનો આ વીડિયો એક જાન્યુઆરીએ ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરવામાં આવ્યો હતો, જે હવે સનસની મચાવી રહ્યો છે. થોમ્પસનના વાયરલ વિડીયોમાં તેના કહ્યા અનુસાર પાંચ તારીખ વિશે જણાવવામાં આવ્યું છે. તે વ્યક્તિનું માનવું છે કે આ પાંચ વિશેષ તારીખોના દિવસે ધરતી પર અલગ અલગ જગ્યાએ આફતો આવશે. આ વીડિયો જોયા પછી લાખો લોકો પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. કેટલાક લોકો આ આગાહીથી પરેશાન છે તો કેટલાક તેની મજાક ઉડાવી રહ્યા છે. થોમ્પસનની ભવિષ્યવાણી અનુસાર ઓગણીસ સપ્ટેમ્બરે અમેરિકાના ઈસ્ટ કોસ્ટ પર એક ભયંકર વાવાઝોડું ત્રાટકશે. બસ આજ માટે આટલું જ, અને અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.